જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Riya Kitchen Nadiad YouTube ચેનલમાં. તો આજે હું તમારા સાથે ઉત્તરાયણમાં બધાની ફેવરેટ એકદમ બાજાર જેવી ક્રિસ્પી સિંગની chikki ni recipe share કરીશ, જેમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી બાજાર જેવી સિંગ ચીક્કી તમે પહેલી જ વારમાં બનાવી શકશો. તો શું અહીંયા તમારી ચીક્કી બરાબર નથી બનતી? અને ચીક્કી બને તો શું તમારે ગોળનો પાયો બરાબર નથી થતો? અને ચીક્કી બની ગયા પછી તે દાંતમાં ચોંટી જાય છે? તો તેની બધી જ ટિપ્સ તમને હું અહીંયા જણાવીશ, માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ ના કરતા એન્ડ સુધી જોજો, જેથી તમારી ચીક્કી છે તે હંડ્રેડ પર્સન્ટ બાજાર જેવી જ બનશે. તો શીંગની ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં શેકેલા શીંગના દાણાને એકદમ સાફ કરીને રાખવા, જેથી સમય તમારો ઓછો બગડે. તો હવે ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરીને પેનમાં આપણે બે ટેબલ સ્પૂન પાણી મૂકીશું. તો અહીંયા શીંગની ચીક્કી બનાવવા માટે મેં અઢીસો ગ્રામ શેકેલી શીંગ અને અઢીસો ગ્રામ ગોળ તેમ એક સરખું માપ લીધું છે. મેઝરમેન્ટ માટે તમે ઘરમાં રહેલ કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો, જેથી તમને એકદમ પરફેક્ટ રિઝલ્ટ મળે. અહીંયા ચીક્કી માટે ઘરમાં રહેલ કોઈપણ ગોળ છે તે લઈ શકો છો. અને હા, ચીક્કીનો જે ગોળ આવે છે તેનો ઉપયોગ ન કરતા, તેનાથી ચીક્કી છે તે બરાબર નથી બનતી, તો તમે એ ખાસ ધ્યાન રાખજો. ગોળ અહીંયા તમારો ઝીણો હશે તો તેને મેલ્ટ થતાં જરાય પણ વાર નહીં લાગે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ છે તે એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો ત્યારે આપણે તેમાં વન ફોર પિંચ એટલે કે પાંચથી છ સિટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ ઉમેરીશું. જી હા, તો આ છે આપણી ચિક્કીનો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ. તો બહારથી તમે જે તૈયાર ચીક્કી લાવો છો તે ચિક્કીમાં તેઓ ગ્લુકોઝ ઉમેરતા હોય છે, જેથી તેમની શીંગની ચીક્કી છે તે એકદમ પકડમાં ક્રિસ્પી અને શાઇનિંગવાળી હોય છે. તો હવે આપણા બધા પાસે ગ્લુકોઝ તો અવેલેબલ ન હોય, એટલા માટે આપણે તેમાં સિટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ ઉમેરીશું, જે આપણા બધાના જ ઘરમાં અવેલેબલ હોય છે. તો આ ઉમેરવાથી શીંગની ચીક્કીમાં એક પકડ આવશે, સાથે જ તેમાં ક્રિસ્પીનેસ અને શાઇનિંગ પણ આવશે. તો એકવાર આ શીંગની chikki ni recipe જરૂરથી ટ્રાય કરજો. આની પહેલાં પણ મેં તલની chikki ni recipe તમારા સાથે શેર કરી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ જરૂરથી ટ્રાય કરજો, જેથી તમારી ચીક્કી છે તે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે.
તો હવે આ સમયે અહીંયા ગોળનો પાયો થયો છે કે કેમ તે ચેક કરવા માટે આપણે એક બાઉલમાં પાણી લઈશું અને તેમાં ગોળના બેથી ત્રણ ડ્રોપ્સ ઉમેરીને પછી તેને ચેક કરીશું. તો અહીંયા ગોળ છે તે હાથમાં મેલ્ટ થઈ જાય છે, એટલે આપણો પાયો છે તે હજી નથી થયો, માટે તેને આપણે બેથી ત્રણ મિનિટ હજી થવા દઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને તેને કન્ટિન્યુઅસ ચલાવતા રહીશું. તો બેથી ત્રણ મિનિટ પછી ફરીથી આપણે ચેક કરીશું. તો આ રીતે પાણીમાં આપણે બેથી ત્રણ ડ્રોપ્સ ગોળના ઉમેરીશું અને તેને હાથમાં આ રીતે ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોળનો જે પાયો છે તે હાથમાં એકદમ સ્ટીકી છે. તો આ રીતે તેને ખેંચીએ છીએ તો તે એકદમ સ્ટીકીની જેમ ખેંચાય છે, જેનાથી આપણી ચીક્કી ખાતી વખતે દાંતમાં ચોંટી જશે અને તેનો ટેસ્ટ છે તે બિલકુલ પણ સારો નહીં લાગે. તો આ સમયે પણ તમારે ભૂલમાંથી પણ શીંગ ન ઉમેરવી, નહીં તો ચીક્કી બરાબર નહીં બને. તો આપણે હજી તેને પ્રોપર પાયો ન બને ત્યાં સુધી તેને થવા દઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગોળનો કલર છે તે પહેલાં કરતાં એકદમ ચેન્જ થઈ ગયો છે. તો ફરી આપણે વાટકીમાં બેથી ત્રણ ડ્રોપ્સ ઉમેરીને તેને થોડીવાર પછી ચેક કરીશું. તમે જોઈ શકો છો કે ગોળનો જે પાયો છે તે એકદમ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. તો અહીંયા અવાજ પરથી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણો જે પાયો છે તે ચીક્કી માટે એકદમ પરફેક્ટ છે. તો હવે જો અહીંયા તમને ડર લાગતો હોય કે પાયો વધારે કડક થઈ જશે, તો આ સમયે તમારે ચેક કરતી વખતે ગેસ બંધ કરી દેવો અને ત્યાર પછી તમે તેને ઓન કરીને તેમાં સિંગના દાણા ઉમેરી શકો છો. તો અહીંયા મેં તમને બતાવવા માટે ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી. તો હવે ચાલુ કરીને આપણે તેમાં અઢીસો ગ્રામ શેકેલી શીંગ ઉમેરીને ફટાફટ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા શીંગને આ રીતે આખી રાખવી, જેથી તે ખાવામાં એકદમ સરસ બનશે. તો હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરીને પહેલાંથી જ તેલથી ગ્રીસ કરેલા પ્લેટફોર્મ પર સ્પ્રેડ કરી દઈશું. તો મિશ્રણને તમે આ રીતે થાળી કે ચોપિંગ બોર્ડ પર પણ સ્પ્રેડ કરી શકો છો, પણ આ રીતે પ્લેટફોર્મ પર સ્પ્રેડ કરવી એકદમ સરળ છે. તો હવે હાથને આપણે પાણીવાળો કરીને મિશ્રણને સ્પ્રેડ કરતા જઈશું અને તમને ન ફાવે તો આ રીતે વાટકીના પાછળના ભાગમાં તેલ લગાવી તેના મદદથી આ રીતે મિશ્રણને ફટાફટ સ્પ્રેડ કરીને વેલણની મદદથી જેટલી થીક કે પાતળી જોઈએ તે રીતે વણી લઈશું. તો હવે આ સમયે મિશ્રણ થોડું હલકું ગરમ હોય ત્યારે જ તેમાં ચપ્પુની મદદથી કટ લગાવી લઈશું અને ઠંડી થયા પછી તેને ડીમોલ્ડ કરીશું, જેથી એકદમ પરફેક્ટ ચીક્કીના પીસ બનીને તૈયાર થશે. તો શીંગની ચીક્કી ઠંડી થયા બાદ આપણે તેને ડીમોલ્ડ કરીએ તો ચીક્કી છે તે ઇઝીલી અલગ થઈ જાય છે. તો ચીક્કીના પીસ નજીકથી હાથમાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો ચીક્કીની થિકનેસ અને શીંગની ચીક્કીની શાઇનિંગ એકદમ બહાર માર્કેટ જેવી બનીને તૈયાર થઈ છે.
અને એક પીસ તોડીને પણ તમને બતાવું છું તો એકદમ ક્રિસ્પી આપણી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી શીંગની ચીક્કી બની છે. તો બધી જ ચીક્કીને ડિમોલ્ડ કરીને હું પ્લેટમાં મૂકી દઉં છું, તો પણ તેની પકડને લીધે તેનો ક્રિસ્પી અવાજ તમે સાંભળી શકો છો. તો આ મકર સંક્રાંતિના તહેવાર પર બહાર માર્કેટ જેવી શીંગની chikki ni recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ચીક્કી તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને ગમે ત્યારે પણ ખાઈ શકો છો. તો નાના બાળકોથી લઈને મોટા સૌ કોઈની ફેવરેટ શીંગની ચિક્કીની આજની આ રેસિપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, જેથી તે પણ આ રેસિપી બનાવી શકે. અને Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા નવા રેસિપી વિડીયોને જોવા માટે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આપ સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.